ભાદરવા સુદ અષ્ટમી ધરો આઠમ વ્રત કથા અને મહિમા. પ્રસ્તાવના. ભારતની પવિત્ર ભૂમિ પર વર્ષ દરમિયાન અનેક તહેવારો, ઉપવાસો અને ધાર્મિક વ્રતો મનાવવામાં આવે છે. દરેક વ્રત પાછળ કોઈને કોઈ ધાર્મિક કથા, પરંપરા અને આધ્યાત્મિક મહિમા જોડાયેલો છે. ભાદરવા મહિનાની સુદ અષ્ટમીનો દિવસ ધરો આઠમ અથવા ધ્રુવ અષ્ટમી તરીકે ઓળખાય છે. આ વ્રતનું ધારણ કરનાર ભક્ત પોતાના કુટુંબની સુખ સમૃદ્ધિ, દીર્ઘ આયુષ્ય, સંતાન સુખ અને પાપ નિવારણ માટે ભગવાનની ઉપાસના કરે છે. ભાદરવા મહિનાની આ અષ્ટમી તિથિમાં વ્રત કરવાથી મનુષ્યને લૌકિક તેમજ પરલૌકિક સુખ પ્રાપ્ત થાય છે એવું શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે. આ દિવસે ખાસ કરીને શ્રીકૃષ્ણ, ધ્રુવજી તથા માતા પાર્વતીની પૂજા કરવામાં આવે છે. ધરો આઠમનું મહત્વ. ધરો આઠમ શબ્દનો અર્થ છે સ્થિરતા, ધ્રુવપદ અને અડગ ભક્તિ. આ વ્રત ખાસ કરીને સંતાન સુખ, દીર્ઘાયુષ્ય અને કુટુંબમાં સુખ શાંતિ માટે કરવામાં આવે છે. ભાદરવા સુદ અષ્ટમીનો દિવસ ધ્રુવ તારા સાથે સંકળાયેલો છે. જેમ આકાશમાં ધ્રુવ તારો સ્થિર છે, તેમ આ વ્રત ભક્તને જીવનમાં સ્થિરતા અને આધ્યાત્મિક શક્તિ આપે છે. વ્રતવિધિ. એક. વહેલી સવારે સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવું. બે. ઘર કે મંદિર ખાતે કલશ સ્થાપના કરી ભગવાન વિષ્ણુ, શ્રીકૃષ્ણ અને ધ્રુવજીની પૂજા કરવી. ત્રણ. પૂજામાં ફળ, ફૂલ, અક્ષત, ધૂપ, દીવો, નૈવેદ્ય અર્પણ કરવું. ચાર. અષ્ટમીના દિવસે ઉપવાસ રાખીને સાયંકાળે આરતી કરી ધ્રુવ તારા દર્શન કરવું. પાંચ. રાત્રે ધ્રુવજીની કથા સાંભળવી કે વાંચવી. છ. પુણ્યફળ પરિવારના સુખ, સમૃદ્ધિ અને સંતાન સુખરૂપે મળે છે. ધ્રુવજીની કથા. ધરો આઠમ વ્રતકથા. એક વખત રાજા ઉત્તાનપાદની બે રાણીઓ હતી, સુરુચિ અને સુનીતિ. રાજાને સુરુચિ વધુ પ્રિય હતી, પરંતુ સુરુચિના સંતાન નહોતા. સુનીતિના ગર્ભથી ધ્રુવ નામનો પુત્ર થયો. એક દિવસ રાજા ઉત્તાનપાદ પોતાના સિંહાસન પર બેઠા હતા અને ત્યાં સુરુચિનો પુત્ર રાજાની ગોદમાં રમતો હતો. નાનકડા ધ્રુવે પણ પિતાની ગોદમાં જવાનું ઈચ્છ્યું, પરંતુ રાણી સુરુચિએ કઠોર શબ્દોમાં કહ્યું, હે ધ્રુવ, જો તારે રાજાની ગોદમાં બેસવું હોય તો તું પહેલે મારા ગર્ભથી જન્મેલ હોવો જોઈએ. તું સુનીતિનો પુત્ર છે, તારા માટે આ સ્થાન નથી. આ વાત સાંભળી ધ્રુવ દુઃખી થયા. તે પોતાની માતા સુનીતિ પાસે ગયા. સુનીતિએ કહ્યું, બેટા, તું આ દુઃખમાંથી મુક્ત થવો હોય તો એકમાત્ર આશરો છે ભગવાન વિષ્ણુની ભક્તિ. તેમની કૃપા વિના સુખ સન્માન ક્યારેય પ્રાપ્ત નથી થતું. માતાના શબ્દોથી પ્રેરિત થઈ નાનકડા ધ્રુવ જંગલમાં ભગવાનના ધ્યાનમાં લીન થઈ ગયા. કઠોર તપ કરીને તેમણે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કર્યા. ભગવાને પ્રસન્ન થઈને ધ્રુવને ધ્રુવ તારા જેવું સ્થિર સ્થાન આપ્યું. તે દિવસથી ધ્રુવ નામ ભક્તિ, અડગતા અને સત્યનિષ્ઠાનું પ્રતીક બની ગયું. કથાનો મહિમા. આ કથા આપણને શીખવે છે કે કોઈ પણ સંજોગોમાં ભક્તિ અને તપસ્યા ક્યારેય વ્યર્થ નથી જતી. ધ્રુવજીના અડગ સંકલ્પને કારણે આજે પણ આકાશમાં ધ્રુવ તારો અડગ રીતે પ્રકાશિત થાય છે. ધ્રુવ તારા જેવા સ્થિર સુખ માટે આ દિવસે વ્રત કરવામાં આવે છે.
ધરો આઠમના ઉપવાસનું ફળ. શાસ્ત્રોમાં જણાવાયું છે કે આ વ્રત કરવાથી ભક્તને નીચે મુજબના ફળ મળે છે. એક. સંતાન સુખ. નિસંતાન દંપતી માટે આ વ્રત અત્યંત ફળદાયી છે. બે. દીર્ઘાયુષ્ય. સંતાનોના આયુષ્યમાં વૃદ્ધિ થાય છે. ત્રણ. પરિવાર સુખ શાંતિ. કુટુંબમાં કલહ દૂર થઈ સૌહાર્દ વધે છે. ચાર. પાપ નિવારણ. ભૂતકાળના પાપ નાશ પામે છે અને ભક્ત ધર્મમાર્ગે આગળ વધે છે. પાંચ. મોક્ષ પ્રાપ્તિ. આ વ્રત કરનાર ભક્તને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. લોકપ્રચલિત માન્યતાઓ. આ દિવસે ધ્રુવ તારા દર્શન કર્યા વિના વ્રત અધૂરું માનવામાં આવે છે. માતાઓ પોતાના સંતાનોના આયુષ્ય માટે આ વ્રત ખાસ કરીને કરે છે. કેટલીક જગ્યાએ ધરો આઠમ ને શ્રીકૃષ્ણ જન્મોત્સવના અનુસંધાન રૂપે પણ માનવામાં આવે છે, કેમ કે શ્રીકૃષ્ણ જન્માષ્ટમી પછી તરત જ આ અષ્ટમી આવે છે. ધરો આઠમ અને જ્યોતિષ સંબંધ. જ્યોતિષશાસ્ત્ર મુજબ ધ્રુવ તારો સ્થિર તારાઓમાં શ્રેષ્ઠ ગણાય છે. તેની ઉપાસના કરવાથી ભક્તને જીવનમાં સ્થિરતા મળે છે. ગ્રહદોષ નિવારણ અને કુટુંબમાં શાંતિ માટે આ વ્રતને ઉત્તમ માનવામાં આવે છે. વ્રત સાથે જોડાયેલી લોકવાર્તાઓ. ગ્રામ્ય વિસ્તારોમાં માન્યતા છે કે જો કોઈ માતા પિતા પોતાના સંતાન માટે આ વ્રત કરે તો સંતાન કદી દુઃખી થતું નથી અને જીવનમાં સ્થિરતા પ્રાપ્ત કરે છે. આ દિવસે ખાસ કરીને ઘઉં, ગુળ અને દૂધથી બનાવેલી ખીરનો નૈવેદ્ય રાખવામાં આવે છે. ઉપસંહાર. ભાદરવા સુદ અષ્ટમીનો ધરો આઠમ વ્રત માત્ર એક ધાર્મિક ક્રિયા નથી, પરંતુ ભક્તિ, અડગતા અને ધ્રુવજીના આદર્શ જીવનનો સંદેશ આપતો પાવન ઉત્સવ છે. આ વ્રત કરવાથી ભક્તના જીવનમાં સુખ, સમૃદ્ધિ, સંતાન સુખ, આયુષ્ય અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જે રીતે આકાશમાં ધ્રુવ તારો કાયમ અડગ પ્રકાશિત રહે છે, તેમ આ વ્રત કરનારના જીવનમાં પણ પ્રકાશ, સ્થિરતા અને દિવ્ય શક્તિ કાયમ રહે છે. આ રીતે ભાદરવા સુદ અષ્ટમી ધરો આઠમ વ્રત કથા અને મહિમા વિસ્તૃત વર્ણન પૂરું થાય છે.